અને વિદાય થતી વખતે દીકરી જ્યારે પોતાની માને ખભે ખભો મિલાવીને મળતી હોય, પોતાના બાપને, પોતાના ભાઈને, અને છેલ્લે જ્યારે ઘરની બહાર પગ મૂકે ત્યારે એક અણવર પોતાના હાથમાં થોડું કંકુ હોય ને એમાં થોડું પાણી નાખીને થાળીમાં લઈને આવે અને દીકરીને એમ કહે કે બેટા, આમાં હાથ કરો હવે. અને દીકરી દસે દસ આંગળીઓના પંજાઓ એ એમાં ડબોળીને, એમાં બોળીને પોતાના ઘરના આગળ થાપા મારે. શું કામ? તો કે એટલા માટે કે હે બાપ, હે ભાઈ, હે માં, જે ઘરમાં આટલા વર્ષો સુધી હું રહી છું એ ઘરની કરોડોની સંપત્તિ હોય તો એક હાથે નહીં, એક અંગૂઠે નહીં, મારા બે હાથની ફિંગર પ્રિન્ટો આપીને જાઉં છું કે આ બધુંય તમારું, મારે કાંઈ જોતું નથી.